અમંગલ હારી, દ્રહુ દશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. એલા રામ ભગવાનને આ દિવાળી કી બધાય મનાવે. રામ ભગવાન આવ્યા હતા, ચૌદ વરસ વનવાસમાં રહ્યા હતા.
હા હો, પછી એનો તો આનંદ ઉત્સાહ અલગ જ હોય ને.
તઈ તઈ તો બધાય દિવાળી મનાવે જોતા. હા હો બા, સાચી વાત છે. રામ ભગવાનનો તો હાસે એવો છે.
હા હો.
શું કરો છો બા? હા રહી છોકરી જો રામ ભગવાન ચોપડી વાંચતી હતી. હમણાં દિવાળી આવે ને તે હું એ જ કહું કે રામ ભગવાનનું કેવું આગમન કર્યું હતું. સાચી વાત છે હો બા. ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ રહ્યા હતા, સીતાજી કેમ રહ્યા હે? સાચી વાત છે હો બા. એ લાવ તમને કહું, આપણે ગામડે કેવી મજા આવે નહીં દિવાળી કરવાની.
હાચી વાત સાંઈ તો તને કઈ લાગે છે જોતા.
અરે ન્યા તા બધા ભેગા થાય ને એવી મજા આવે. અહીંયા બા કંઈ એવું રહ્યું જ નહીં, મોબાઈલ થ્રુ કરી લે બધાય હેપી દિવાળી. સાચી વાત છે બા, એકબીજાને ઘરે જાવું હોય તો જાય, નકર મોબાઈલમાં પગે લાગે. એ હવે તો મોટાને ફોન કરો, તહેવાર આવ્યો.
કરીએ બાપા.
છોકરા મોટાને ફોન કરીને મારો દીકરો. હા બા કર્યું, થોડીક વાર તો જાળવો, હાંજે કર્યું. હવે મને કીમે થાય હો. છોકરાઓની બહુ યાદ આવે માં, દિવાળી આવે આયરે તહેવાર કરીએ ને. હા બા, હાંજે ફોન કર્યું બસ.
માં કેવું લાગે બા બાપુજી નતા કેટલાય દીથિયા ગમતું નથી, પણ કીને કેવું, ફોન કરાય નહીં મારાથી હવે.
દાદા બા દાદા.
જોતા બિસાડો છોકરો કેરીનો બા દાદા બા દાદા કરે. મારી જ ભૂલ છે, બિસાડાને અહીંથી કીધું કે વયા જાઓ. હવે તો કીને કહું, ફોન કેમ કરવો ભગવાન. આવ્યો મારો કાનુડો, શું કરતો તો માં તું?
એ એ.
મને દીકરા નથી ગમતું, હું કેવી ભૂલ થઈ ગઈ. બાથવામાં માં કંઈ ફાયદો નથી. જો જઈ છોકરા કંઈ સમજે, બિસાડા કેવા ભગવાન હોયમાં.
લે તમે અહીં હતા, છોકરો અહીં છે, હવે કઈ ચડી આવ્યો ઉપર?
આ રહ્યો બસ, હું તો તો ગમતું નતું.
કા શું થયું છે, મજા ના?
ના ના સારું છે, પણ નહોતું ગમતું આજ.
એલા કેટલા દી થયા બાબા પૂજી ગયા, હવે તા ફોન કરો બિસાડાને.
હું હમણાં એ જ વિચારતો હતો કે બહુ મોટી ભૂલ કરી નાખી.
અહીં પછી ફોન તો કરવો જોઈએ ને તમારે હવે.
ઝીણકા હામાય બાઈ તો હે બધા હામું બોલ્યા વાળી હાટું થઈને.
એકલું રહેવું અઘરું છે, બા હોય તો એ છોકરાને હાસે એનું કામ કરું. છોકરાની તો મને હાવ નિરાત હોય, ખવડાવી દે બિસાડા રાંધીને.
હાસી વાત છે તારી.
કરજો તા ખરી ફોન, હું કરે હું નહીં.
હા પાછો તહેવાર આવે, તહેવારમાં તો હારે હોય તો ગમે ન કેવું લાગે ઘરમાં.
હમણાં જોઉં કે બે દી થયા તમે કાં ખાતા પીતા ન?
નથી ગમતું, ટેન્શન આવ્યું મગજમાં એટલે.
તઈ બા બા દાદા. તો મારો છોકરો આખો દી દાદા ને બા દાદા ને બા એમ કરતો હોય.
ના રે ના, એ હું તો પછી ફોન કર્યો, અટાણ નથી કરવો, મને હરમ થાય.
હા તો પછી તો પછી કરજો તા ખરી, દિવાળી છે બે દી પછી. વાત માન્યમાં ધૂન જરાય નથી થયા, નકર બા છે ને આને રાખે ને बहुत मैं काम कर लेती हूँ.
હાસી વાત છે તારી.
એ શું કરો છો? હા રિયા માસી, થઈ ગયા ધૂંજારા તે કરી લીધા? ના રે ના માસી, એમાં ધૂંજારા કેમ કરવા, જોતા ખરી આ રીએ જોતા માના કાખમાં ચડીને જ બેઠો હોય, માને કામ ન હોય. હે તોફાનનું ઘર છે, એવો તોફાન કરે, કાંઈ કામ નથી કરવા દેતો. કાલ જ હજી ત્યાં દૂધ મેં વળી ઠારવા મૂક્યું ને માસી દૂધ પાસે ગયો ને ઘહરીને દૂધ આખું ઢોરી નાખ્યું. પણ માં એકલું ન ફુગાય, શું કરવાનું સીતા ખાવ હોરા નતા આવવાના હવે? એ ના ના, એ કેવો દિવાળી કરીને આવ્યું એટલે. હાસી વાત છે, પણ એકલું ગમીએ નહીં કા દિવાળીનો તહેવાર કરવો. હા, હવે શું કરે, ફોન કર્યું તો ખબર પડે. હાસી વાત છે. તી મેં કીધું કે કલર વાળો નહીં હોય ને તે તાર લેવા. ના રે ના માસી, આ ઢોરી નાખે, આ થોડો મન રંગોળી કરવા દે. હાસી વાત છે તારી તો. હાલ હું જાઉં હો, કઈ કામ હોય ને તો કહેજે મને હો, તાર હાવ નથી હું કરવા લાગી હું આ તો. હા માસી હો, જય શ્રી કૃષ્ણ. એ એ હા કાનોડા એ કરતો. હાલ જય શ્રી કૃષ્ણ હો, જાઉં. હવે તો ઘડી બેઠો રહીમ હાવ તેડી તેડીને મારવું હાથ દુખી જાય. બા બિસાડા હારા હો, આખો દી તેડીને ફરતા ને ખબર ને.
હા હો.
હારું, આપણે હાંજે ફોન કરી લે હું કા.
હો, અહીંથી કરી લે હું.
હારું લ્યો, અહીં તમે છે ને તો ઘડી કામ ધ્યાન રાખજો તો હું કામ કરી લઉં.
એ બહુ રાંધતી નહીં હો, મને ખાવાનું મન નથી થતું.
ના હો, થોડુંક ખીચડી કરી નાખું, ખીચડી ખાઈ લેજો હા.
હા હા, વેલ ખીચડી જ કરજે, કંઈ નથી ખાવું બીજું.
સારું, ઉપાધિ ન કરતા, આપણે ફોન કરી લે હું હાંજે.
હો હો. હે ભગવાન, ખોટું થઈ ગયું બધું. હાલો, કલર આવી ગયા, લાભ શુભ આવી ગયા. હલો હલો, રંગ રંગોળી, રંગ રંગોળી.
લે સોનલ, કલર વાળો ભાઈ એવું લાગે લાભ શુભ વાળો. હા બા, મારે લેવા જ છે, લેતી હું તો હું જઈને. હા ચા લેતી આવ. રંગોળી તો કરવી જોઈએ, કાલ ધનતેરસ છે તી. હા હો બા, મને તો એવી રંગોળી કરવી ગમે, બહુ જ ગમે મને તો. ના રે ના, રંગોળી તો કરવી જ જોઈએ હો. હાલો બા, હું લેતી આવું રંગોળીને હો. હા લેતી આવ માં, લાભ શુભ લેજે, ગણપતિ બાપા હોય તો એ લેજે હો, દરવાજામાં સોટાડાય પગલા તા લેજે જો માતાજીના. લક્ષ્મી માનો વાસ હોય, લક્ષ્મી આવે ઘરમાં, ખબર ને? હા બા, એ લેતી આવી હશે ને તો હો. હારું લેતી આય જા, મારે ગામમાં ધક્કો નહીં, નકર મારે તાર ભેગું ગામમાં આવવું જ પડત. એટલે જ ને હું લેતી આવું. હાલો નીચે જાઉં જલ્દી, નતર વયો ચાહે પાછો. હો હો જા, જોતા હોય એટલા લેજે, બહુ ઝાઝા ન લેતી બાસકું ભરીને. બાટકું ભરીને થોડું હોય, જેટલા જોતા હોય એટલા લઈ લઈશ. તુંય છોકરા હાવ ખરો છે હો. બાઈ એટલા બધા લે કલર, પછી વધે નહીં નાખી દે ખોટે ખોટા, એના કરતા જોતા હોય એમ લઈ લેવાય, કાયમ આવીએ ભાઈ તા. હા હારું, હાલો બા, હું જાઉં હો, લઈ આવું. માં જા.
આપણે તો ત્યાં કેવા બધા સવારમાં જ રંગોળી કરે હો, કોઈ રાતે ન કરે કા?
હા, આપણે તો સવારમાં વહેલી ઉઠીને એ રંગોળી કરતા હોય, એકબીજા ફરિયા વારતા હોય ને એવી મજા આવે. હું તો ભાઈ અહીં રવેશમાં ઊભી હોય ને ભાઈ તો મને ટી ટા બસ ઈ જ અવાજ આવે હોરનોના, ને વાત એવી શાંતિ લાગે. સાચી વાત છે બા, ભાગ દોડની જિંદગી છે સિટીમાં, ગામડામાં તો હજી થોડીક શાંતિ છે.
અમને તો મૂળ નથી ગમતું, શું કરીએ?
સાચી વાત છે ભાઈ, એમ થઈ કે હમણાં મોટાને ફોન આવે ને એ વયા જઈ. હા, હાંજે કરી દઈ ફોન, ઉપાધિ કરો માં તમે હો, બેહો શાંતિથી ચોપડી વાંચો. હા છોકરા હાલા, ઓલી ગઈ છે કલર લેવા હો, નીચે બાયણું ખુલ્લું હશે, હું બંધ કરતો આવું.
Hello, Moto.
ખુલ્લું હશે, હું બંધ કરતો આવું. હા મજા. એ કેમ આપ્યા કાકા કલર?
શું કર્યું? પાંચનું પેકેટ.
ગમે ઈ લેવાય, પાંચનું પેકેટ એ કેમ ને?
હા હો.
અસલ છે હો, લાભ ને સૂપ ને જોતા કેવા અસલ છે બધાય. હા હો, કેવા સરસ સરસ લેવા કાકા તમે આજે.
હા હો છોકરીઓ, આજ થોડુંક મોડું થઈ ગયું આવવામાં. દર વખતે હું બે દી વહેલો જાઉં નહીં.
હા, હું બે દી રાહ જોઉં કે કાકા આવે તો થાય, નકર ગામમાં જાવું જોઈએ લેવા.
ના ના, આવી ગયો ને જો તમારો કાકો.
હા હો. એ જય શ્રી કૃષ્ણ કાકા.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છે સોનલ?
મજામાં. હું કેટલા દી થયા રાહ જોતી હતી, કાકા આવ્યા નહીં. એ જ કહું કે કાકા આવ્યા નહીં, હાલ પૂછું. કાકા મને બધાયમાંથી એક એક કલર આપી દ્યો.
હાલો આપી દઉં હો. છોકરી લાભ સૂપ ને અસલ શું લેવાના હોય તો લઈ લ્યો.
હા, સરસ છે, જો તો ખરી કેવા સરસ સરસ છે લાભ શુભ ને પગલા ના ગણપતિ બાપા જો કેવા અસલ છે. હા, આ ગણપતિ બાપાનું શું છે કાકા?
એના હે ને એસી રૂપિયા છે, તમારે લેવું હોય તો તમે સાઠ રૂપિયા આપી દેજો.
તી કાકા એક રાખી દેજો. અસલ છે હો સોનાલી. હા, હું કહું આ હોલમાં લગાડી દઈશ, બહુ સરસ લાગશે. મારા સાસુ કે કે છે ને ગણપતિ બાપા હોય ને તો લેતી આવજે.
લે, તમારે હાહુ નહીં આવ્યા?
આવો કાકા, એ આવ્યા છે હમણાં થોડાક દી થયા દિવાળી કરવા. એ તારા આવું નહીં વા કેદી આવ્યા, મને તો ખબર નથી. એ મેં જલપાબેનને કીધું તું, પણ જલપાબેન તમને કેતા ભૂલી ગયા હશે. એ રોકાવાના લાગે નહીં? હા, હમણાં રોકાશે થોડાક દી. આવ્યા લે જલપાબેન, આવી ગયા તમે? હા, આવી ગઈ. હું બે દી થયા કાકાને રાહ જોતી હતી કલર લેવા જવા, તો કાકા આવે ત્યાં કલર લાવું. હા હો, હું ઈ રાહ જ જોતી હતી. તી એલો તમારા હાવ હરાવ્યા લાગે, હમણાં નીકળતા ના દેખાતા ના. હા, આવ્યા તી. થાકી જાઉં બે નાખો દી એમને એમ હોય ધૂંઝાળા કર્યા, કાલે પૂરા કર્યા છો. સાચી વાત છે, પાછું કામ વધી જાય બે જણાનું કા? હા હો. એ બે દી પેલા મારા ભાઈ દહીણું મૂકવા જતા હતા ને, હું કહું લાવો હું મૂકી આવી દઉં. એ ના ના, એ તો છે ને લોટ ઢોળાઈ ગયો તો તી જરાય નતું તી. મારા હરા જો ને દાખલ હતા તી મેં કીધું કે તમે મૂકી આવો, નકર હું મૂકી આવું, હું છે ને રસોઈ કરવી હતી. હા એટલે જ ને હોસ્પિટલ જવાનું હતું ને તો મોડું થતું હતું, પણ કે તું ઈ કર તો મૂકી આવી દઉં. સાચી વાત છે, એમ કઈ નંબરે કે જણ દહીણું મૂકવા જાય તો જાય.
ભાઈ કલર લઈ લ્યો, પછી તમારે વાતું કરજો.
સાચી વાત છે કાકા, હાલો કલર લઈ લઈ. કાકા મને આપી દ્યો ગણપતિ બાપા. હા હા, અસલ લીધા છે ને ગણપતિ બાપા, ચોક કેવા અસલ છે કાકા. હવે છે આવા?
એ ના ના, વેસાઈ ગયા છે જો, કાલ આવીને તે લેતો આવી.
કાલ લેતા આવજો, ભૂલતા નહીં.
હો હો, પાકું.
કાકા, મારે કલર આપી દ્યો. અલા, થઈ ગયા બધા એક એક. એક લાપસું આપી દ્યો. જો આ સામે પૈડાની બહુ જ અસલ છે, એ આપજો ઝુમરવાળા. હા હા, એટલે આ તો જો કેવા અસલ છે. તમારે તો સોનલબેન ધ્યાન પડી જાય હો તરત. એ બહુ તૈયાર છે સોનલબેન હો. હા હો.
હાલો, તમારા ત્યાં સાઠ ને પસા એકસો દસ ને સાઠના કલર બસો દસ રૂપિયા થયા સોનલ.
બસો આપી દઉં.
હાલો, તમારું માન બસ.
હા, હારી હારી વસ્તુ તો તું લઈ ગઈ. રેકડીમાં તો કામ કઈ નથી, બે ત્રણ લાખ રૂપિયા તી લઈ લ્યો ને કાકા, ક્યાં ના પાડે?
હાલો, ત્રણેય વસ્તુ અહીં મૂકી હો, લઈ લ્યો.
હો, કાલ શું કરવાની રંગોળી તું? કાલ તો હવે જોઉં છું, કાલ તો કઈ કરું કે નહીં ગતની. સાચી વાત છે, કે ની કે બીજી ને કરે બીજી. ના રે ના, એવું નથી, મને આવડે એવી કરું. હા હો.
હાલો બાયું, તમારે લેવાનું હોય તો લઈ લ્યો, મારે મોડું થાય છે હો હવે.
જોતા તા ઈ તો સોનલ લઈ ગયો. એવું હોય તો કાલ લેતા આવજો, કલર આપી દ્યો. હાલો.
સારું છોકરીઓ, તો કલર લઈ લ્યો.
કાલે આવજો, ભૂલી ન જતા.
એ હો.
એલી, બે વાત આવજે. હમણાં ફરવા ગયા તા, બધી વસ્તુ લઈ વાતી. હા, ટાઈમ મળશે ત્યાં આવીશ પાકું. હું તો જઈ આવી હો, કેવું અસલ જલપાબેન વસ્તુ લઈ આવ્યા ને ઘરવાળા કેવું લઈ દીધું બધું. એલી, સાચી વાત છે. છે ને ધનતેરસ ને દી હું જવાની છે, કે કે હોનાનું કંઈક કરાવી લેજે ને તું એમ કહેતા હતા. એ ધનતેરસમાં સોનું લઈ તો સારું સારું લઈ લેજો, લઈ દે ભાઈ તો. અમને તો કામ કઈ લઈ ન દે બાપા. મારે તો જ્યાં બધી હોનાની મંગળી પહેરી ઈ છે, ઈ ઓલા વખતે લીધી હતી ધનતેરસમાં. ગળામાં સેન પહેર્યો ઈ હમણાં જ લીધો, છ મહિના થયા. તમે તો પૈસા વાળા રહ્યા, તમારું થોડું કામ લેવાય. સાચી વાત છે. જોઈએ હવે અમને હું લઈ દે હું નહીં. હા હો, ઈ વાત હાચી. અમારે તો જવાનું છે પરમદી. હારું, હાલો હાલો, મારે સાસુ સસરા રાહ જોતા, મારે રસોઈ કરવાની છે. સારું, આવજે પછી બેહવા હો. હાલો કાકા, હો હાલો, હું જાઉં. મેં તો આગ લગાડી દીધી. હમણાં ઘરવાળાને જઈને કહે મને હું લઈ દેવો ધનતેરસનું. <laughs> સાચી વાત છે. સારું કાકા, કાલ આવો તો લઈ લે હું હો.
એ હો હો.